અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ.
જુગારીઓને પકડવા આમોદ પોલીસે અનોખો કિમિયો અજમાવ્યો. ખેડૂત બની જુગારધામ ઉપર રેડ કરી બે લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે બાર જુગારીઓને દબોચી લીધા. આમોદ તાલુકાના આછોદ ગામની સીમમાં જુગાર રમાતો હોવાની બાતમી આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર રાજુ કરમટિયાને મળતા આમોદ પોલીસે ખેડૂત બની ટ્રેક્ટર સાથે ખેતરમાં જઈ આછોદ ગામની સીમમાં ગોળ તળાવડીવાળા વિસ્તારમાં માઇનોર કેનાલ પાસે આવેલ ઇબ્રાહીમ શબ્બીર ચાસ રહે આછોદ તાલુકો આમોદના માલિકીના આંબાવાળા ખેતરમાં રેડ કરતા પોલીસે પત્તા પાના વડે પૈસાથી પોતાના અંગત ફાયદા માટે હારજીતનો જુગાર રમતા બાર જુગારીઓને ઝડપી પાડ્યા હતા. તેઓની પાસેથી જુગારના અંગઝડતીના રોકડા ચાલીસ હજાર આઠસો અને દાવ ઉપરના રોકડા સત્તર હજાર બસો ચાલીસ, મોબાઈલ નંગ અગિયાર કિંમત રૂપિયા એકાણું હજાર, મોટર બાઇક નંગ બે કિંમત રૂપિયા એક લાખ મળી કુલ બે લાખ ઓગણપચાસ હજાર ચાલીસના મુદ્દામાલ સાથે જુગારધારા કલમ મુજબ કાર્યવાહી કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ પોલીસે જુગારીઓને પકડવા માટે ખેતરમાં જુગારીયાઓ પાછળ દોડતા પોલીસના કપડાં સહિત બૂટ પર કાદવ કીચડવાળા થઈ ગયા હતા. Yakub Patel, Bharuch.
આમોદ પોલીસને એક બાતમી મળેલી હતી કે આસોદ ગામની જે સી સીમ છે તે માઇનોર કેનાલ છે, ત્યાં ઇબ્રાહિમ શબ્બીર ચાંસનું આંબાવાળું જે ખેતર છે એ ખેતરમાં ઇકબાલ અહેમદ બિરબલ નાઓ કેટલાક ઈસમોને હાર જીતતો પત્તા પાતાનો જુગાર રમાઈ રહેલ છે. જેથી જે ખેતરમાં ડાયરેક્ટ જો પોલીસ રેડ કરવા જાય તો જોઈ શક જાય તેમ હતું, એટલે પોલીસે એક ટ્રેક્ટર મંગાવી અને ખેડૂતનો વેશ ધારણ કરેલો હતો, જેથી આરોપીને ખબર ન પડે. જેથી પોલીસે ટ્રેક્ટરમાં તમામ પોલીસે બેસી અને ખેડૂતનો વેશ ધારણ કરી અને સદર જગ્યાએ જઈ રેડ કરતા જુગાર રમતા કુલ ઇકબાલ અહેમદ બિરબલ તથા એની સાથેના બીજા અગિયાર ઈસમો, એમ કુલ બાર ઈસમો જુગાર રમતા હતા. તેમની સ્થળ ઉપરથી પકડી પાડેલ હતા અને તેમની પાસેથી લગભગ બે લાખ ઓગણપચાસ હજાર ચાલીસ રૂપિયાની મત્તા રિકવર કરવામાં આવી હતી અને આમોદ પોલીસ સ્ટેશનમાં જુગાર ધારા અન્વયે ગુનો દાખલ કરવામાં આવેલ હતો. આમ આમોદ પોલીસે આ કેસ એક અલગ જ રીતે પકડી પાડી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે.